lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી અને ઘઉં ગોળમાંથી બનેલી મીઠાઈ જેવી વસ્તુ કોઈ ગરીબ મજૂરને ખાવા માટે આપવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કામ અંગેની ચિંતા, ખોટી ચિંતાઓ બિલકુલ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સાત અનાજ ભેગા કરીને પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર જવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સાવ અજાણ્યા માણસ પર ભરોસો કરતા પહેલાં એને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ, પછી એની સાથે આગળ કામ કરજો. શું નથી કરવાનું? મિત્રો, વાદ વિવાદમાં બિલકુલ પણ પડવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે રવિવારના દિવસે પોતાના ઘરમાં જે અગત્યના કાગળો છે એને વ્યવસ્થિત જગ્યા પર મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વિચારો કરવાના નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ભગવાનને, શિવજીને ગોળવાળા પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કે કામની જગ્યા પર અવ્યવસ્થિત રીતે સામાન મૂકવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે કોઈકે સોંપેલું કામ જવાબદારીપૂર્વક પૂરું કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને ધોકો નહીં આપતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખોટી સંગતોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને નારાજ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ. જો મંદિર દૂર હોય તો મા અંબાના દર્શન જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે સત્યનો સાથ છોડવાનો નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં થયેલી ભૂલનો સ્વીકાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની વારસામાં મળેલી જૂની સંપત્તિ વેચવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવ મંદિરે ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની બી પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ભગવાનને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ અને થોડો ગોળ શિવ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસોની સંગત નથી કરવાની. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવલિંગ પર લાલ કલરનું ફૂલ ચડાવવું જોઈએ અને ગોળવાળા પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે વધારે પડતું બોલવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.